દહેગામ પાસે આવેલ મદારી નગરમાં ખૂની ખેલ ખેલાયો. જમાઈએ ટોળા સાથે હુમલો કરતા બેનું મોત અને ત્રણ લોકો ઘાયલ. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલા મદારી નગરમાં ખૂની ખેલ ખેલાતા બેના મોત અને તે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. વનરાજ મદારી અને તેની પત્ની વચ્ચે ઘણા સમયથી ઘરકંકાસ ચાલતો હતો અને મહિના અગાઉ વનરાજ તેમાં તેના પિતા સહિતના સાસરિયાઓ ઉપર તેની પત્નીના પરિવારજનોએ હુમલો કર્યો હતો, જે મામલે સદાનાથ મદારી, ધારાનાથ મદારી અને ભૂપતનાથ મદારી અને અન્ય વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનાની જામીન સહિતની કાનૂની પ્રક્રિયા અંગે તેઓ દહેગામ પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. જામીનની પ્રક્રિયા સહિતની કાનૂની પ્રક્રિયા અર્થે તેઓ પોલીસ સ્ટેશન આવ્યા હતા અને બાદમાં કાનૂની પ્રક્રિયા પૂર્ણ કરીને ઘરે જતા હતા. ઘરે જવા નીકળ્યા હતા અને તેવા સમયે વનરાજ અને તેના સાગરીતોએ પીછો કરીને કપડવંજ ઊંટડિયા મહાદેવ રોડ ઉપર વનરાજ અને તેના મળતિયાઓ ભેગા મળીને ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો અને લાકડી વડે બોલેરો ગાડીને મારવા મારતા અકસ્માત સર્જાયો. તે કેમ ભારે બબાલ થઈ જતા ગાડીના કુરચા બોલાઈ જતા વનરાજના સારા સચિન મદારી અને મુન્ના નાથ મદારીનું મોત થવા પામ્યું અને ખૂની ખેલ ખેલાતા બેના મોત થયા છે. 13 વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી છે. સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ અંગે વધુમાં જણાવાયું હતું કે થોડા દિવસ અગાઉ દહેગામ મદારીનગરમાં બંને પક્ષ વચ્ચે માથાકૂટ થઈ જવા પામી હતી, જેથી અગાઉ પણ વનરાજ વિરુદ્ધ ગંભીર ગુનાઓ નોંધાયા છે અને વનરાજ ઉપર 23 જેટલા ગુનાઓ નોંધાયા છે. આ બાબતે દહેગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવા પામ્યો છે.